જે દાડે જુદી થઈ રોજ તને મિસ કરું, હાથ પર દોરાયેલા નામ પર કિસ કરું. હો જા જા બેવફા તારું.
ખરેખર મારા ભાઈઓ, આ છોકરીનું કિસ્મત જોરદાર છે. જે કુંભના મેળામાં વાયરલ થનારી આ છોકરીના વિડીયો તમે ઘણા બધા જોયા હશે, કારણ કે અત્યારે આ છોકરીના વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થઈ રહ્યા છે. જે છોકરીનું નામ છે મોનાલીસા. મિત્રો, મોનાલીસા મધ્યપ્રદેશના ઇન્દોરમાંથી આવેલી છે એવું જાણવા મળ્યું છે અને આ અત્યારે કુંભના મેળામાં રુદ્રાક્ષની માળાઓ વેચે છે અને એ માળાઓની કિંમત લગભગ 15 થી 20 હજાર રૂપિયા સુધીની બતાવવામાં આવી રહી છે. અને મિત્રો, મોનાલીસા હમણાં થોડા દિવસથી કુંભના મેળામાંથી ઘરે પાછી જતી રહી હોય એવું જાણવા મળ્યું હતું, કારણ કે આ છોકરી એટલી બધી ફેમસ થઈ ગઈ છે કે આ છોકરીની સાથે ફોટો પડાવવા માટે અને વિડીયો ઉતારવા માટે એટલા બધા લોકો આવે છે કે આ છોકરીને ખાવાનો પણ ટાઈમ મળતો નથી અને એટલા માટે આ છોકરી થોડા દિવસ પૂરતી એના ઘરે પાછી જતી રહી હતી. અને મિત્રો, હવે પાછી મોનાલીસા કુંભના મેળામાં આવી ગઈ છે. ઘણા બધા લોકોએ એનું ઇન્ટરવ્યુ લીધું ત્યારે તેણે જણાવ્યું હતું કે તે હિરોઈન બનવા માંગે છે અને સલમાન ખાન એના ફેવરેટ હીરો છે. ખરેખર મિત્રો, આ દુનિયાની પહેલી એવી છોકરી છે જે પોતાની ભૂરી આંખોના કારણે રાતોરાત સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ ગઈ છે અને અત્યારે તો મોનાલિસાના લાખોની સંખ્યામાં ફેન પણ બની ગયા છે. ખરેખર મિત્રો, અત્યારે આ છોકરીની સાથે ફોટો પડાવવા માટે પણ લાઇનમાં ઊભું રહેવું પડે છે. ખરેખર મિત્રો, એના કિસ્મત પણ કેટલા જોરદાર છે કે આ છોકરીને પણ ખબર ન હતી કે હું આટલી બધી ફેમસ થઈ જઈશ. મિત્રો, અત્યારે આપણે સોશિયલ મીડિયાની અંદર ફેસબુક ખોલીએ કે યુટ્યુબ ખોલીએ, દરેકે દરેક જગ્યાએ આ છોકરીના વિડીયો આપણને સૌથી પહેલા જોવા મળે છે. ખરેખર મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો, કારણ કે આ ચેનલમાં તમને રોજ નવા નવા વિડીયો જોવા મળશે. તો ચાલો મળીશું એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી રામ.